વડોદરા જિલ્લાના પાદરા જંબુસર રોડ ઉપર આવેલ વડુ ચોકડી પાસે ભરકાદેવી આઈસ્ક્રીમ નામની દુકાન આવેલી છે. દુકાનમાં ફ્રૂટ સલાડ, લસ્સી અને બદામ શેક અને આઈસ્ક્રીમ જેવી ચીજ વસ્તુનું વેચાણ કરે છે. દુકાનમાં ફ્રૂટ સલાડ, બદામ શેક અને લસ્સી જેવી વસ્તુનો સ્ટોક કરીને વાસી આઇટમો સ્ટોકમાં રાખીને ચાર પાંચ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોરેજ કરીને દુકાન દુકાને આવતા ગ્રાહકોને વેચાણ કરે છે. દુકાનદાર પાસે ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ પણ નથી. આ બાબતે લાગતા વળગતા અધિકારી તાત્કાલિક તપાસ કરાવે તો ગરમીની સિઝનમાં વાસી વસ્તુનું વેચાણ કરીને રૂપિયા કમાતા લોકો સામે તંત્ર કોઈપણ પગલાં જલ્દી લે તેવી લોકોની માંગણી છે. આ કિસ્સો એટલા માટે બહાર આવ્યો કે એક ગ્રાહક કે ભરકાદેવીમાંથી લસ્સી લઈ પીધા પછી વોમિટો થતાં એક વ્યક્તિને દવાખાને જવું પડ્યું. સામાન્ય માણસ ફરિયાદ કરવા જાય તો જાય ક્યાં? જો કોઈ ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારી આવી તપાસ કરે તો ગરીબ વાસી વસ્તુઓ વેચી કમાઈ લેતા એવા લોકોને સજા કરે, કોઈની જિંદગી સાથે આવા વાસી પદાર્થો વેચીને ખિલવાડ ન કરે. અધિકારીઓ વિશે કોઈ નક્કર પગલાં લે છે કે નહીં તે હવે જોવાનું રહ્યું.